રાજકોટના મહાનગરપાલિકાના સફાઈ કામદારોએ પોતાની વિવિધ માંગણીઓ અને કોર્પોરેશનના નિયમોના વિરોધમાં ઉગ્ર દેખાવ કર્યો હતા. આશરે 200 જેટલા સફાઈ કામદારોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો. સફાઈ કામદારોનો આક્ષેપ છે કે કોન્ટ્રાક્ટર દ્વારા બોગસ માણસો રાખીને હાજરી પુરાવી મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. તેમજ દિવાળીમાં તેમને પૂરતું બોનસ પણ અપાયું નથી. આ મુદ્દે સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ પારસ બેડિયાએ નિવેદન આપ્યું હતું કે કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવેલી 500થી વધુ જગ્યાની ભરતીના નિયમો પણ અન્યાયી છે. ભરતીમાં માત્ર કાયમી સફાઈ કામદારના વારસદારો જ ફોર્મ ભરી શકે તેવા નિયમ મૂકવામાં આવ્યો છે, જેનો તેઓ વિરોધ કરી રહ્યા છે. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો આગામી દિવસોમાં રાજકોટમાં પણ સંપૂર્ણ સફાઈનું કામ બંધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ પારસ બેડિયા છે, હું રાજકોટ કામદારનો પ્રમુખ છું. આપ સૌ મિત્ર જાણો છો કે રાજકોટ મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થઈ છે. આજે દિવાળી પહેલાં રાજકોટ મહાનગરપાલિકાએ બોનસનો પરિપત્ર કરી નાખ્યો. મોટાભાગના લોકોને બોનસ મળ્યું નથી અને કોન્ટ્રાક્ટ પ્રથામાં જે લઘુત્તમ વેતન છે, પીએફ છે, ઈએસઆઈ, જેડીએસ દ્વારા જે કોન્ટ્રાક્ટ પ્રથામાં જે ભ્રષ્ટાચાર કરી ગયો અને અત્યારે તપાસના નામે નાટકો ચાલુ છે. તપાસના નામે નાટકો ચાલુ કરીને એમ કહે છે કે અમે એક્શન લેશું, અમે એની ઉપર કાયદેસર જે કાર્યવાહી કરશું. કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. હવે જ્યારે રાજકોટ મહાનગરપાલિકામાં 7/3/2024ના રોજ સફાઈ કામદારની ભરતીનો જે મુદ્દો મંજૂર થયો, 532 ભરતીનો મુદ્દો મંજૂર થયો છે, તેમાં જેના માતા પિતા દાદા દાદીએ નોકરી કરી હોય એ જ લોકો ફોર્મ ભરી શકે. તો હું રાજકોટ મહાનગરપાલિકાને અને શાસકોને એટલું કહેવા માગું છું કે જ્યારે આ મુખ્યમંત્રી સાહેબ છે, જ્યારે મંત્રીપદનું જ્યારે શપથ લઈ ત્યારે એવું કહે છે કે કાયદામાં કોઈની હારે ભેદભાવ કરવામાં નહીં આવે. તો અમે જ્યારે રૂબરૂ જ્યારે રજૂઆત કરી કે મુખ્યમંત્રી સાહેબ, તો અમને એવું કીધું કે તમે કોર્ટમાં વયા જાઓ. કેમ ભાઈ, રાજકોટ મહાનગરપાલિકાએ ભરતીનો મુદ્દો સોલ્વ કર્યો છે અને એ નિયમો નહીં તો એ લોકો નિયમ કેમ રદ ન કરી શકે ભાઈ? અમે એમ કીધું કે રાજકોટ મહાનગરપાલિકામાં જે 532 કાયમી સફાઈ કામદારની ભરતી છે એમાં દાદા દાદી માતા પિતાવાળો જે નિયમ છે રદ કરવામાં આવે, પાર્ટ ટાઈમની જગ્યાએ ફૂલ ટાઈમ 21,100માં ભરતી કરવામાં આવે અને જે કોન્ટ્રાક્ટ પ્રથા છે એમાં મિત્ર મંડળ ચાલુ છે, એમાં આ લોકો ગેરકાયદેસર માનદ વેતન આપે છે. માનદ વેતન એટલે પોતાની રીતે સ્વયંભૂ કામ કરીને માનદ વેતન આપે છે. તો કેમ ભાઈ એવા અત્યાચાર કરવામાં આવે છે? અત્યારે જેટલા પણ મિત્ર મંડળવાળા આવ્યા છે એ લોકોને કોઈને બોનસ નથી મળ્યું, લઘુત્તમ વેતન નથી મળતું, પીએફ નથી મળતું, ઈએસઆઈ નથી મળતું, એની સામાજિક સુરક્ષા શું ભાઈ? અમારી માંગણી એ છે કે અમારા કોન્ટ્રાક્ટ બધા બંધ કરવો છે ભાઈ. કોન્ટ્રાક્ટ પ્રથાથી અમારું શોષણ થાય છે. કોન્ટ્રાક્ટ પ્રથાથી અમારે નાના નાના મુદ્દાને લઈને અમારે અનુસારી સમાજ લોકોને હવે આંદોલન કરવા પડે છે. તો કોન્ટ્રાક્ટ બધા બંધ કરી હવે કાયમી સફાઈ કામદારની ભરતી કરો. આ અમે એટલે અહીંયા આવ્યા છીએ મીડિયા મિત્રોની મુલાકાત લેવા માટે અને મીડિયા મિત્રોની પાસે આવ્યા છીએ કે આવનારા દિવસોમાં ચૂંટણી આવે છે, જો કોઈ જાતના હોબાળા રાજકોટ મહાનગરપાલિકાના શાસક પક્ષ ન ઈચ્છતી હોય તો આ જે 532ની ભરતી છે એમાં દાદા દાદી માતા પિતાવાળો નિયમ રદ કરવામાં આવે, પાર્ટ ટાઈમનો નિયમ કાઢીને 21,100માં ભરતી કરવામાં આવે, અન્યથા રાજકોટની તમામ કામગીરી સફાઈની કામગીરી બંધ કરવામાં આવશે. અને સફાઈની કામગીરીની સાથે કચરા ગાડીમાં જે કૌભાંડો છે, આ બધા કૌભાંડો છે એ અધિકારીના નેજા હેઠળ ચાલી રહ્યા છે. કોઈને નથી ખબર એવું નથી, બધાને ખબર છે, બધાને હપ્તા બાંધેલા છે. કચરા ગાડીમાં આજે એનો પૂરેપૂરો ખાતામાં પગાર નાખે છે અને એ લોકો ઉપાડીને એના કોન્ટ્રાક્ટરો એને એના કામદારોના ઉપરથી રોકડથી પગાર આપી દે છે. કોઈની પાસે એટીએમના પાસબુક નથી, એટીએમના પાસબુકથી કોન્ટ્રાક્ટર લઈ લીધી છે. એટલે કચરા ગાડીના કોન્ટ્રાક્ટર છે, પછી અમારા સફાઈના કામદારો છે, બધા એક સાથે કામગીરી બંધ કરી અને રાજકોટના છે ને અસ્વચ્છ બનાવી નાખશે. પહેલાં સ્વચ્છ કરતા હતા, હવે અસ્વચ્છ બનાવી નાખશે.